આજથી નવલી નવરાત્રીનો આરંભ થયો છે,જોકે નવરાત્રી સાથે આ વર્ષે પણ વરસાદનું વિઘ્ન પણ આવ્યું છે. સતત બે દિવસના વરસાદ બાદ પહેલા નોરતે ગરબા થશે કે કેમ તેને લઈને ખેલૈયાઓમાં ભારે અસમંજસ છે. એક તરફ વડોદરાના ખેલૈયાઓમાં ગરબા રમવાનો ભારે થનગનાટ છે, ત્યાં બીજી તરફ ગરબા આયોજકો પણ વરસાદ બાદ મેદાનની સ્થિતિને ગરબા રમવા લાયક કરવા માટે તનતોડ પ્રયાસ કરી રહ્યા છે. જોકે આજે દિવસભર મેઘરાજાએ ખમૈયા કરતા ગરબા પ્રેમીઓ અને આયોજકોને હાશ થઈ છે અને વડોદરાના યુનાઇટેડ વે, એલવીપી ગરબા, વીએનએફ ગરબા અને વીવીએન અને આઈએમએ ગરબા સહિત મેદાનો ગરબા માટે તૈયાર થઈ ગયા છે. અહીં પહેલા નોરતે જો વરસાદ નહીં પડે તો ગરબાની રમઝટ જામશે જ. હવે આયોજકો પણ વરસાદ ન પડે તેવી પ્રાર્થના કરે છે. અને તમને શું લાગે છે, આ વર્ષે વડોદરાના ગરબા કેવા રહેશે?
જોઈ શકો છો કે ગ્રાઉન્ડની શું પરિસ્થિતિ છે. હમણાં અડધા કલાકમાં જો ગરબા કરવા હોય એટલી આપણી તૈયારી છે પાર્કિંગ સાથે. અને આ ગ્રાઉન્ડ વિશે હું કહું કે આ ગ્રાઉન્ડ છે ને તે દોઢસો વર્ષ કરતાં જૂનું ક્રિકેટ ગ્રાઉન્ડ છે. આની નેચરલ ડ્રેનેજ પેટર્ન એટલી સરસ છે કે ગઈકાલે સવારે મારા ખ્યાલથી સાડા ત્રણ ઇંચ વરસાદ પડેલો, એના પછી આ પરિસ્થિતિ મિનિમમ એફર્ટમાં અમારી પાસે છે. અને તે છતાંય હમણાં અમે હાઉસકીપિંગના કામ કરી રહ્યા છે કે જેની અંદર દાખલા તરીકે ખીલીઓ વીણવાનું કે કોઈને એ પણ અડચણ ના થાય એ બધું કામ ચાલી રહ્યું છે. અને as I would like to say, we are ready to rock and roll હમણાં જ.
એલવીપીમાં આ વખતે કંઈ નવું શું જોવા મળશે લોકોને કે?
એક વાત ઉપર તમારું ધ્યાન હું દોરીશ કે આ વખતે અમે લોકોએ ઓડિશાના આર્ટિસન્સ પાસેથી માતાજીના નવ અવતારના પટચિત્ર બનાવડાયા છે અને એ પટચિત્ર તમે અહીંયા જોઈ શકો છો. હમણાં પ્લાસ્ટિકથી ઢાંકેલા છે કારણ કે કદાચ જો કંઈ થાય તો, પણ ઓરિજિનલ પેઇન્ટિંગ્સ અહીંયા લગાયા છે. એટલે જ્યારે ગરબે રમનારાઓ જ્યારે ગરબે રમશે ત્યારે દરેક ડગલે ને પગલે એ લોકોને માતાજીના નવ અવતાર દેખાશે. વત્તા આ વખતે અમારી જે આ મોટી સ્ક્રીન્સ લગાવી છે એનું અમે સિંક કર્યું છે કે દાખલા તરીકે વડોદરા વિશે કે માતાજી વિશે કંઈ પણ બોલ હશે ગાયકના, તો એ વિઝ્યુઅલ જે છે તે તમને સિંક્ડ મેનરમાં આ સ્ક્રીન્સ ઉપર ચારેય દિશામાં દેખાશે. તે છતાંય એના કરતાં વિશેષ તો કંઈ કહી ના શકાય, પણ તે છતાંય અમે એક લાખ ચોરસ ફૂટનો તો ખાલી ફૂડ કોર્ટ બનાવડાયો છે બધા માટે. આપણા બધા બહુ જ સરસ સ્ટો ફૂડ સ્ટોલ જે છે તે we have taken the care to carefully select each and every one of them so that players get the best best experience. અને હમણાં તમે જોઈ જ શકો છો કે ઇવન જોનારાઓનું જે સ્ટેન્ડ્સ બધા જે છે તે એકદમ પરફેક્ટ કન્ડિશનમાં છે. હમણાં અમારા મંદિરમાં બધી તૈયારીઓ ચાલી રહી છે, so we are like in a perfect condition. અને ભગવાનની દયાથી જો હવે વરસાદ ના પડ્યો તો પછી મારે કંઈ કહેવાનું કંઈ રહેતું જ નથી.
હમ આ વિડીયો થકી લોકો જાણી શકશે કે ક્યાંથી એન્ટ્રી થવું છે.
ઓકે, એટલે આ જ્યારે ગરબાની પ્રિપેરેશન ચાલુ થઈ ત્યારે મહારાણી સાહેબ સાથે, રાધિકા રાજે સાથે અને બહુ જ બધી મિટિંગો કર્યા પછી એવું ડિસિઝન એમને લીધું ને અમને એ ડિસિઝન લેવામાં મદદરૂપી થયા કે વિશ્વામિત્રી રોડ જે છે ત્યાંથી અમે બે ગેટ પાડેલા છે. એક ગેટ નંબર સિક્સ છે જે it is a entry for four wheelers અને ટુ વ્હીલર્સ, અને ગેટ નંબર ફાઇવ છે તે એક્ઝિટ ઓનલી ગેટ છે. એટલે દાખલા તરીકે કોઈએ ગાડી અંદર નાખીને એની એવી ઈચ્છા છે કે ભાઈ મારે આ ગરબામાં નથી જવું, તો વગર કંઈ કચકચે એક જ મિનિટમાં એ બહાર નીકળી શકશે. આ વખતે નહીં નહીં તો આપણે એ ગેટ નંબર છ અને પાંચની વચ્ચે ચાલીસ મીટર પહોળો રોડ બનાવ્યો છે કે એકી સામટી બે ત્રણ ગાડીઓ આપણે અંદર લઈ શકીએ. કે ગયા વખતે જે અડચણ થયેલી કે આખી ગાડીઓનું ચેકિંગ આપણે રોડ ઉપર કરતા હતા, એ આ વખતે નહીં થાય. ગાડીઓનું ચેકિંગ જે છે તે એકવાર પેલેસ કમ્પાઉન્ડની અંદર આવી જશે એના પછી જ થવાનું છે, એટલે આખા રોડને કોઈ પણ ટ્રાફિકની સમસ્યા ના નડવી જોઈએ. બીજું ગેટ નંબર ફોર છે તે શહેર તરફની જે ખેલૈયાઓ છે ને જુનારાઓ છે એ લોકો માટે ગેટ નંબર ચાર એટલે કાશી વિશ્વનાથ મંદિરની સામેનો જે ગેટ છે ત્યાંથી વોકિંગ એન્ટ્રી અને ટુ વ્હીલર્સની એન્ટ્રી છે. તો ગેટ નંબર ચાર ઉપર નહીં નહીં તો પાંચથી છ હજાર ટુ વ્હીલર્સની વ્યવસ્થા પાર્કિંગની કરેલ છે.
એટલે જેને ગાડી રાખવી હોય અંદર જ રાખવી પડશે, એ જરૂરી છે.
ગાડી તો અંદર જ રાખવી પડશે, એ તો તમે ગ્રાઉન્ડ ઉપર લાવી જ ના શકો, કારણ કે એઝ it is આ બહુ જ નેચરલ એસ્ટેટ છે, એટલે આની અંદર વચ્ચે બધા જંગલને એવું બધું છે, એટલે તમે ગાડી તો અંદર લાવી જ ના શકો.
હા.
પણ સ્પેશિયલી ડિમાર્કેટેડ એરિયા કરેલા છે, વેલ ઇલ્યુમિનેટેડ, અને એને આપણે સીસીટીવીથી સજ્જ કરેલા છે કે સિક્યુરિટીનો કોઈ પણ અભાવ ના રહે એ પ્રમાણે. અને that's it. અને જ્યારે ઇવેન્ટ પતશે ત્યારે જેટલા પણ ગેટ છે પેલેસના, ગેટ નંબર ત્રણ, ચાર, પાંચ અને છ આ બધા એક્ઝિટ બની જશે, એટલે પંદરથી ત્રીસ મિનિટમાં આખું જે છે તે અમે ડિસ્પર્સ કરી શકીશું, એટલી તૈયારી છે.
સર, આપનો પરિચય?
મારું નામ સંગ્રામ છે અને હું એલવીપીની કમિટીમાં હું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ જોઉં છું બધું.
Thanks a lot.
અ, ક્રેડાઈ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ જે દર વર્ષે આપણે નવલખી ગ્રાઉન્ડ ખાતે ગરબાનું આયોજન કરીએ છીએ, એ પ્રમાણે આ વખતે પણ આયોજન કરેલું છે અને ખૂબ સરસ ગ્રાઉન્ડ રેડી છે. આજથી જ માના નવરાત્રિની શરૂઆત થઈ રહી છે, એટલે દરેક ખેલૈયાઓને અમે આપના માધ્યમથી ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ કે જરા બી ચિંતા ના કરો. અને અમે પહેલે દિવસથી એવું કહીએ છીએ કે વડોદરાના ગરબા જે થાય છે એ સાંસ્કૃતિક ગરબા છે, માની આરાધના માટે થાય છે, માની ઉપાસના માટે થાય છે. આટલા બધા જ્યારે ભક્તો માની આરાધના ઉપાસના કરતા હોય તો મા એમના દીકરા દીકરીઓને કોઈ દિવસ નિરાશ ના કરે. એ પ્રમાણે તમે જોઈ શકો છો કે બે દિવસના મોટા વરસાદના વિઘ્ન બાદ પણ આજે સંપૂર્ણ ઉઘાડ છે, તાપ છે અને અમે લોકો તૈયાર છે, ગ્રાઉન્ડ રેડી છે. We are ready, please welcome.
સો સૌ પહેલાં તો હું બધાને વીવીએન ટીમ તરફથી મા અંબાની બહુ બહુ શુભકામના કહું છું કે આજથી નવરાત્રિનો પ્રારંભ થયો છે અને આપ સૌ જાણો છો કે આજથી બધા જ ખેલૈયાઓ રાહ જોઈ રહ્યા છે ગરબા રમવા માટે અને અમે આયોજકો રેડી છે એમને welcome કરવા માટે. સાંજ માટે અમે બધી જ રીતે રેડી છે અને we are waiting કે અમારા ગરબા આઠ વાગે ચાલુ થઈ જશે.